સરદાર ભવનના ખાંચામાં હત્યાનો બનાવ બન્યો, શું સમગ્ર મામલો છે?
આજે બપોરે હનુમાનની વાડી જે છે સરદાર ભવનના ખાંચામાં આવેલી છે, ત્યાં રમેશભાઈ ચંદુભાઈ રાઠોડ કરીને છે, એમની માતાની તેરમાની વિધિ ચાલી રહી હતી. વિધિ પૂર્ણ થઈ ગયા બાદ તેઓ પોતાના ઘર તરફ જતા હતા અને એ જ સમયે ત્યાં શાહ બ્રધર્સ નામની દુકાન છે, એના માલિક પોતાની ગાડી લઈને ત્યાં દુકાન પર આવતા હતા. ત્યાં સામસામે વાહનો અને લોકોનું ટોળું હતું, એટલે બંને વાહનો સામસામે આવી ગયા અને એ બાબતે બોલાચાલી થઈ. બોલાચાલી ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા હાથાપાઈ અને ઝપાઝપી પણ ચાલુ થઈ ગઈ. અને એ દરમિયાન રમેશભાઈ ચંદુભાઈ રાઠોડ છે એ પડી ગયા અને તેમનું ત્યાં જ મૃત્યુ થઈ ગયું. ડૉક્ટર પાસે લઈ ગયા, ત્યાં ડૉક્ટરે એમને મૃત જાહેર કરેલા છે. અને જે સમગ્ર બાબતે અમે લોકોએ આજે મરણ જનાર છે એમના દીકરાનું ફરિયાદ દાખલ કરેલી છે, 302 મુજબ ફરિયાદ દાખલ કરી છે. હાલમાં રમેશભાઈ ચંદુભાઈનું પીએમ માટે મોકલી આપેલા છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કેટલા આરોપી છે?
હાલ અમારી તપાસ ચાલુ છે અને ફૂટેજ બધું લઈ અને અમે જેટલા આરોપી નીકળશે તમામને અમે અરેસ્ટ કરવાના છે.
સીસીટીવી ફૂટેજ સામે આવ્યા?
હાલ ફૂટેજ અમે લઈ રહ્યા છીએ, આજુબાજુ દુકાનો છે બધાના ફૂટેજ અમે એકત્ર કરી અને કુલ કેટલા આરોપી હતા અને ખરેખર કોણ સંડોવાયેલું છે એની તપાસ કરી અને આરોપીને અટક કરવામાં આવશે.
હાલ કઈ કઈ કલમો હેઠળ અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં?
302 મુજબ અમે ગુનો દાખલ કરેલો છે અને આગળ તપાસ ચાલુ છે.